રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના રામોદમાં રામનવમીના પર્વના રોજ અનોખા લગ્ન યોજાયા હતા, જેમાં કાળા કપડામાં જાનૈયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામમાં રાઠોડ પરિવારને ત્યાં એક અનોખો પ્રસંગ યોજાયો હતો, જેમાં રાજકોટના કોટડા સાંગાણી તાલુકાના રામોદમાં રામનવમીના રોજ અનોખા લગ્ન યોજાયા હતા, જેમાં કાળા કપડામાં જાનૈયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રામોદના ગામના વતની મનસુખ ગોવિંદભાઈ રાઠોડે પરિવારમાં સદીઓથી ચાલી આવતી માન્યતા પરંપરાને કોરાણે રાખીને સ્મશાનમાં વરરાજા તેમજ જાનૈયા સહિત પરિવારને ઉતારો આપી કુરિવાજોને તિલાંજલિ આપવાનો ઐતિહાસિક લગ્ન સમારોહ યોજાયો હતો, જેમાં કન્યા પક્ષના મોભીઓ કાળા વેશ પરિધાનમાં જાનૈયાનું સ્વાગત કરી ઉતારો આપ્યો હતો. બૌદ્ધ સાથે વિજ્ઞાન જાતાની વિચારધારાને અનુલક્ષીને લગ્ન સમારોહ રાખવામાં આવ્યો હતો. રામોદ ગામની પાયલ મનસુખભાઈ રાઠોડના લગ્ન જયેશ મુકેશભાઈ સરવૈયા સાથે થશે, જેમાં કામરગામથી રામોદ ખાતે જાનનું આગમન થયું હતું. આ જાનને કોઈ વાડીમાં નહીં પણ સ્મશાનમાં ઉતારો આપવામાં આવ્યો હતો. આ લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વગર ઊંધા ફેરા સાથે કરવામાં આવ્યા હતા અને લગ્ન દરમિયાન વરરાજાનું સ્વાગત કન્યાઓ ભૂત પ્રેત બની કાળા વસ્ત્રો ધારણ કરી કરવામાં આવ્યા હતા. સાથે વરકન્યાના લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના સોગંદ લીધા હતા. આમ જૂની પુરાણી માન્યતાનું ખંડન કરીને અંધશ્રદ્ધા નાબૂદ કરવા માટે અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ લગ્ન સમજણાપૂર્વક લગ્ન સમારોહ યોજીને અંધશ્રદ્ધાને નેસ્ત નાબૂદ કરવા અને સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવા માટે અનોખો પ્રયાસ કરાયો હતો.
ઓકે, તમારું નામ?
મારું નામ પાયલબેન મનસુખભાઈ રાઠોડ છે અને આજે સમાજના કુરિવાજો છે એ બધામાં અમે માનતા નથી. જેમ કે કાળા કપડાં પહેરવા તે અપશકુન છે, લાલ કપડાં કે સફેદ કપડામાં જ એક દુલ્હન જોવા મળે છે. પણ મેં વિચાર્યું કે કાળા કપડાં કે લાલ કે પીળો એ બધા કલર એ કાંઈ હોતું જ નથી. બધા કલર પહેરવા એ આપણી ઉપર હોય છે. આપણે જેમ કે કીધું કે આપણી ઉપર હોય છે કે આપણા વિચારો છે એ એકદમ સ્પષ્ટ અને હોવા જોઈએ, સારા હોવા જોઈએ. એટલે એ રીતે કાળા કપડાને એ બધું જે છે, મુહૂર્ત, ચોઘડિયા, આ બધું ખોટું છે.
આજે સ્મશાન ખાતે લગ્ન કરવા આવ્યા છો.
આજે હું સંથાન ખાતે જે લગ્ન કરવા આવી રહી છું તે મારા માટે બહુ સારું છે કે હું એક ઉદાહરણ આપું છું સમાજને કે આ બધું જે છે ચોઘડિયા, મુહૂર્ત, આ બધું ખોટું છે, આમાં તમે ના માનો.
બીજી વાત કે રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું કારણ?
રીતિ રિવાજો મૂકી અને આ પરંપરા અપનાવવાનું મારું કારણ છે કે મને જે રીતિ રિવાજોનું જે કોઈ પણ વસ્તુ છે કે કાળા કપડાને આ બધું મને ખોટું લાગે છે. જેમ કે એક દીકરીને લગ્ન લેવાય તે પહેલાં ક્યાંય પણ જવાનું ના હોય, લીંબુ બાંધવું ને આ બધું, એ બધું મને ખોટું લાગે છે.
વરરાજાની જાન કમરકોટડા નિવાસી મુકેશભાઈ નાજાભાઈ સરવૈયા પરિવારની આવી હતી, જેમાં વરરાજા જયેશભાઈનું સ્વાગત રામોદની કન્યા પાયલબેન કાળી સાડીના વેશ પરિધાનમાં ભૂત પ્રેતના સરઘસ તેમજ ડીજેના તાલે સામૈયું કરાયું હતું. વરકન્યાની લગ્ન વિવિધ બૌદ્ધ અને વિજ્ઞાન જાતાની વિચારધારાને અનુરૂપ યોજાયો હતો. તો મુહૂર્ત ચોઘડિયાને ફગાવી ઊંધા ફેરા રાખી બંધારણના સોગંદ બોલી શપથ ગ્રહણ કરાયા હતા.
તમારું નામ?
મારું નામ સરવૈયા જય મુકેશભાઈ છે. અમે કમરકોટડાના રહેવાસી છીએ અને આ લગ્ન દ્વારા અમે એક જ ખાલી મેન અમારો એક જ ઉદ્દેશ છે કે ગમે તે વસ્તુ હોય એમાં શ્રદ્ધા રાખવી જરૂરી છે, અંધશ્રદ્ધા રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. એટલા માટે આપણે ગમે તે વસ્તુ ચોઘડિયા જે હોય એમાં વિશ્વાસ રાખવો જોઈએ, પણ અંધવિશ્વાસ ન રાખવો જોઈએ.
તમને આ પ્રોગ્રામ કરવાની ઈચ્છા ક્યાં થઈ?
હા, પહેલાં તો અમે આ રીતનું વિચારેલું નહોતું, પણ આ જ્યારે અમારા જે સસરા છે એમણે કીધું તો એ પછી અમે જરાક વિચાર્યું કે ના, આ જે ચોઘડિયાને જે અંધશ્રદ્ધા જે લોકો રાખે છે, તો અમે આ લગ્ન દ્વારા અમે જે આ કુરિવાજો આ જે ચાલે છે, તો અમે આપણે એને બીજા માણસોમાં આપણે આ લગ્ન દ્વારા બીજાને ઉદ્દેશ આપી શકીએ કે આ રીતનું માનવાની જરૂર નથી.
તમે શું શું આજે આ પ્રોગ્રામમાં ગોઠવ્યું છે?
શું શું ગોઠવેલું છે? હું
ભૂત પ્રેત સાથે હતા, શું કેવી રીતે આજે તમે લગ્ન ઊંધા?
હા.
જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ જણાવેલ કે જાથાની ટીમે રામોદ ગામમાં સવારે 8 કલાકે પહોંચી ઐતિહાસિક લગ્ન સમારોહનું સંચાલન કરાયું હતું. તો પ્રારંભમાં સવારે 9થી 10 1 કલાક સુધી જૂની સદીઓ માન્યતાને ખંડન કરી સામૂહિક સ્મશાનમાં ઉતારો સાથે વર્ષો જૂની માન્યતાને ફગાવવામાં આવી હતી. સાથે સમજણપૂર્વક લગ્ન સમારોહ અને અંધશ્રદ્ધાને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યું હતું. કન્યાના પાયલ અને વરરાજા જયેશના લગ્નનું હાર સમજાવી વૈજ્ઞાનિક મિજાજ કેળવવા સંબંધી હકીકત મૂકવામાં આવી હતી. કાળી વસ્તુ, કાળું વસ્ત્ર એ જ અશુભ માનવામાં આવે છે, તે છિન્ન મનોવૃત્તિ છે, હકીકત નથી, દ્રઢ મનોબળ કહેવાય તે સંબંધી આયોજિત રાખવામાં આવ્યું હતું. તો મુહૂર્ત ચોઘડિયા માનવીએ બનાવેલ છે, કુદરત પ્રાકૃતિક નિયમ સાથે કશી લેવા દેવા નથી. લગ્ન સમારોહ આદર્શ દાંપત્ય જીવન સાથે દ્રઢ મનોબળ કેળવાય સાથે લગ્ન વિધિ સાચી હકીકત તર્કદૃષ્ટ મૂકવાનો કાર્યક્રમ છે. દેશમાં સૌને માનવા ન માનવાની બંધારણે અધિકાર આપ્યો છે, તે મુજબ સમગ્ર આયોજન કરાયું હતું.
રામોદમાં રાઠોડ પરિવાર દ્વારા દીકરીના લગ્ન પ્રસંગ નિમિત્તે સ્મશાનની અંદર જાન પક્ષનો ઉતારો આપ્યો. બધાએ કાળા કપડાં પહેરીને વરરાજાનું અને જાન પક્ષનું સ્વાગત કર્યું છે અને લોકોમાં એક અમે અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજ દૂર થાય એના માટેનો કાર્યક્રમ છે. આપણે માનતા હોય કે કાળું કપડું છે, અશુભ છે, વાસ્તવની અંદર આ બધા રંગભેદ છે અને તમારો સકારાત્મક વિચાર હોય તો કોઈ પણ કલરના કપડાં પહેરો તો કોઈ વાંધો આવતો નથી. એવું વિજ્ઞાન જાથાએ વર્ષોથી સ્થાપિત કરી દીધું, તેના ભાગરૂપે કાર્યક્રમ છે. ભૂત પ્રેતના એટલા માટે કે એના માટે વર્ષોથી હમણાં છેલ્લા કેટલા વખતથી ખોટા ખોટા શાંતિ યજ્ઞ કરી અને આર્થિક ખાડામાં ઉતારે છે. આવું કોઈ જરૂર નથી, કોઈ નડતર થતી નથી, કોઈ તમને તમારે એક દિવસ પહેલાં ગ્રહ શાંતિ કરવી. હવે આ રીત રિવાજો સદંતર હંબક અને છે અને માત્ર આર્થિક ખાડામાં ઉતારવા માટે છે. એટલા માટે ભૂત પ્રેતનું રાખ્યું કે આવું અશુભ જેને માનવા આવો છો એને અમે સાથે રાખીને ફરીએ છીએ, અમને કાંઈ અશુભ થતું નથી. એટલા માટે આ ભૂત પ્રેતનું સરઘસ કાઢ્યું છે. જેને લોકો તિરસ્કારથી સ્મશાનથી લોકો ભાગતા હોય અને દૂર જતા એના અમે નજીક જઈ અને આ કાર્યક્રમ રાખ્યો છે. અને લોકોએ આવા અંધવિશ્વાસમાં માનવું નહીં, કુરિવાજમાં માનવું નહીં, કોઈ પણ લેતી દેતીમાં માનવું નહીં, એના માટેનો કાર્યક્રમ છે. ઊંધા ફેરા ફેરવા છે એટલા માટે હાવડા ફેરો કે ઊંધા ફેરો એમાં કાંઈ ફેરતું નથી, જમણું અંગમાં કે ડાબું અંગમાં. આ બધી વર્ષોની સદીઓની હંબક અને ખોટી માન્યતા છે, આવા ગતકડા મૂક્યા છે અને આવા ગતકડાને તિલાંજલિ આપવા માટે આ રામોદની અંદર એક સકારાત્મક અને લોકોને સારે વિજ્ઞાન મુજબના લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
તો યુવતીના પિતાના કહેવા મુજબ માન્યતાનું ખંડન કરવા પ્રયાસ અંતર્ગત આ લગ્નનું આયોજન સ્મશાનમાં કરવામાં આવ્યું હતું. તો સમાજમાં રહેલા કુરિવાજોને દૂર કરવા માટે એક અનોખો પ્રયાસ છે. ત્યારે આ લગ્ન અત્યારે સમગ્રમાં ગુજરાતમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે.
જો કે મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ. મારી દીકરીના લગ્ન આજરોજ શમશાનમાં રાખવામાં આવેલ છે, જે વિજ્ઞાન જાથાના આયોજનથી રાખવામાં આવેલ છે. અને આ જગ્યાએ અંધશ્રદ્ધા છે, જે કુરિવાજો છે કે ભાઈ જે મુરત ચોઘડિયા છે, મુરત ચોઘડિયાની અંદર કોઈ લગ્ન હોય તો એમાં મરણ થઈ ગયું હોય તો ન જાય, દાડા દપાડાનું ખાય નહીં, કોઈ મેલી જગ્યા ઉપર પગ પડી ગયો છે, દીકરીને કાંઈક થઈ ગયું છે, આ બધી વસ્તુ જે છે એ અંધશ્રદ્ધા છે. એના માટે થઈને અમારા પરિવારને અમે જે આ બાબતમાં જે વિજ્ઞાનથી આ લગ્ન કરવામાં આવ્યા તો અમારા પરિવારની અંદર કોઈ પણ એવું સપનું એવું નથી અને આ કાર્યક્રમ જાથા મુજબ આજ રોજ સફળ થઈ ગયા છે. અમારા ઘરમાંથી કોઈ પણ આવા રીત રિવાજને આજ રોજ વિજ્ઞાન જાથાના જયંતભાઈ પંડ્યા મારફત અમે આને તિલાંજલિ આપવામાં આવી છે કે અમે એક બાજુ લગ્ન હશે તો એક બાજુ મરણમાં પણ કાંધ દેશું, કેમ કે અમને કોઈ શુભ કે અશુભ અમને નડતું નથી. જેથી કરીને અમે વિજ્ઞાન મારફત આ લગ્ન કરવામાં આવ્યા છે. જે માણસો અત્યારે અંધશ્રદ્ધાથી જે પીછાઈ રહ્યા છે કે દીકરીને લગ્ન થયા પછી મીંઢોળ છોડ્યા પછી બારી નો નીકળવા દે, એની ભેગું લીંબુને સોપારી રાખે, એની ભેગા તમને કોઈ કાળા તલકા કરી દે કે આને કોઈ ભૂત પ્રેત કે આવું કાંઈ વળગે નહીં. પણ જે ભૂતડા છે એ આજ રોજ અમે ભેગા જાનમાં લઈને નાચ્યા છીએ તો અમને કોઈ ફરક પડ્યો નથી, કેમ કે વિજ્ઞાનના સપોર્ટથી.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.